જયશ્રી રામ, જય માતાજી. શારદીય નવરાત્રી એટલે કે આસો નવરાત્રી, કે જેમાં નવ દિવસમાં માં જગદંબાના, માં દુર્ગાના નવ રૂપોની આપણે પૂજા કરતા હોઈએ છીએ. જુદા જુદા દિવસે જુદા જુદા રૂપોની પૂજા કરતા હોઈએ છીએ. એમ ચોથા નોરતાએ આપણે માં કૃષ્ણ મુંડાની પૂજા કરતા હોઈએ છીએ. કૃષ્ણ માંડામાં કે જે કહેવાય છે કે જેનું સ્મિત, જેના સ્મિતથી સમગ્ર બ્રહ્માંડની રચના થઈ છે, જેના સ્મિતના કારણે સમગ્ર બ્રહ્માંડ ઉર્જા પ્રાપ્ત કરે છે. માં કૃષ્ણ માંડા માતાજી કહેવાય છે કે એનું જે તેજ છે તે દેવતાઓ પણ નથી જોઈ શકતા અને એનું તેજ છે એ સૂર્યના તેજને પણ માં કૃષ્ણ માંડા સહન સહન કરી શકે છે, એટલી શક્તિ તેનામાં રહેલી છે. એક વાર્તા પ્રમાણે સૂર્યદેવથી એક ભૂલ થઈ જાય છે અને શિવજીની ભક્તિ કરતા જે બે લોકો છે તેના નજીક જઈને તેને ભસ્મ કરી નાખે છે. ભૂલના કારણે શિવજી સૂર્યદેવ ઉપર ગુસ્સો થઈને તેને ત્રિશુલ મારે છે અને મૂર્છિત થઈ જાય છે સૂર્યદેવ, અને કહેવાય છે કે સમગ્ર બ્રહ્માંડમાં અંધકાર છવાઈ જાય છે તે સમયે. અને ત્યારે બધા દેવતાઓ અને બધા જ મહાદેવ પાસે જાય છે કે સૂર્યદેવ જો મૂર્છિત રહેશે તો હવે સમગ્ર બ્રહ્માંડમાં અંધકાર રહેશે. અને કહેવાય છે કે ત્યારે શિવ શંકર ભગવાન આપણા પાર્વતીજી પાસે જાય છે અને કહેવાય છે કે ત્યારે એ કહે છે કે એ એમને માં કૃષ્ણ માંડાનું જે રૂપ છે તે લીધું અને સૂર્યદેવને એ રૂપમાંથી પોતે એક એટલો તેજ અગ્નિ પ્રકટ થયો અને સૂર્યદેવને તેજ મળ્યું. અને ત્યારબાદ કહેવાય છે કે માં કૃષ્ણ માંડાએ તેના હાથમાં આપ જોઈ શકો છો કે એક હાથમાં કળશ છે, જે કળશમાં અમૃત રહેલું છે અને કહેવાય છે કે અમૃત એ સૂર્યદેવને આપ્યું, જેના કારણે સૂર્યદેવ ફરીથી સ્વસ્થ થયા અને ફરીથી એ બ્રહ્માંડને પ્રજ્વલિત કર્યું. કહેવાય છે કે ખાલી કૃષ્ણ માંડાના એક સ્મિતથી સમગ્ર બ્રહ્માંડનો જે અંધકાર છે એ દૂર થાય છે અને સૂર્યદેવના કહેવાથી જ તેમણે સૂર્યની મધ્યમાં તેમના તેજને રાખ્યું છે. એવા તેજસ્વી માં કૃષ્ણ માંડા કે કહેવાય છે કે તેના અષ્ટભુજા છે, તેના આઠ હાથ છે, તેના એક હાથમાં કમંડળ, ધનુષ્ય, બાણ, કમળનું ફૂલ, અમૃત, એમ એકમાં ચક્ર, એકમાં ગદા અને એક હાથમાં માળા, એમાં અષ્ટભુજામાં માં કૃષ્ણમાંડા માતાજી વિરાજમાન હોય છે, જેને આપણે જોઈ શકાય છે. તેમની આ શક્તિઓ રહેલી છે અને અને કહેવાય છે કે એ તમામ પ્રકારની મનોકામના આપણે પૂર્ણ કરે છે, તમામ પ્રકારની સિદ્ધિઓ પૂર્ણ કરે છે. કેમ કે તેની પાસે જે માળા રહેલી છે તેમાં તમામ સિદ્ધિઓ રહેલી છે, જે આપણે જેમની પૂજા કરવાથી એ સિદ્ધિઓનું વરદાન આપને માં કૃષ્ણ માંડા તરફથી પ્રાપ્ત થાય છે. અને સ્વાસ્થ્ય માટે તેમની પાસે અમૃત કળશ રહેલો છે, જેના કારણે આપણું સ્વાસ્થ્ય પણ સારું રહે છે. તેમની પાસે દુષ્ટોનો નાશ કરવાની શક્તિ રહેલી છે, જેથી તેમની પાસે ચક્ર ગદા પણ રહેલા છે. તો અને તેનું તેજ જો આપણા જીવનમાં કે કઈ બી જગ્યાએ અંધકાર ફેલાયો તો માં કૃષ્ણ માંડાનું તેજ છે એ સમગ્ર અંધકારને દૂર કરે છે. એવા માં કૃષ્ણ માંડાની આપણે સૌ ચોથા નોરતાએ પૂજા કરીએ છીએ અને મનોવાંછિત ફલ પ્રાપ્ત કરીએ છીએ. તો એવા કૃષ્ણ માંડાની આપણે સૌએ ચોથા નોરતાએ દિલથી અને મનોભાવથી પૂજા કરવી જોઈએ. અને મારો જો વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને શેર કરી દેવો જોઈએ. ચેનલને સબસ્ક્રાઈબ હજી સુધી ન કરી હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખવી જોઈએ અને આવા જ ભક્તિભાવ વિડીયો માટે તમારે ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરવી જોઈએ. કંઈ મિસ્ટેક થતી હોય અથવા તો તમને વિડીયો સારા લાગતા હોય તો કોમેન્ટમાં જરૂરથી જણાવો. કોમેન્ટમાં લખો જય માતાજી. મળીશું આ વિડીયો સાથે, ત્યાં સુધી કલ્પેશ ગરાના સોને જય શ્રી રામ.